સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપને એક સાંધોને તે તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભાજપની પહેલી યાદી જાહેર થઈ ત્યારે સાબરકાંઠા લોકસભા સીટ ઉપર ઉમેદવારનું નામ જાહેર કરી દેવામાં આવ્યું અને ત્યારથી જ બેઠક ઉપર વિરોધનો વંટોળ શરૂ થયો છે. અરવલ્લીના ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ તેમણે ભાજપ મોવડી મંડળ દ્વારા ચૂંટણી લડવાની ના પાડી દેવામાં આવી. જો કે વિરોધ વચ્ચે ભાજપે કોઈ પણ અભ્યાસ કર્યા વગર કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના ધર્મપત્ની શોભના બારૈયાને ટિકિટ આપી દેવામાં આવી. કાર્યકર્તાઓનું કહેવું છે કે શોભના બારૈયાના તો ભાજપના કાર્યકર્તા છે, ના તો તેમને ભાજપ માટે કોઈ કામ કર્યું છે. આ રીતે જો કોંગ્રેસમાંથી આવેલાને ભાજપ ટિકિટ આપી દે તો ભાજપના મૂળ કાર્યકર્તાઓનું શું? અને આ વાતને લઈ છેલ્લા ત્રણ દિવસથી લોકસભા બેઠક ઉપર ભાજપના કાર્યકર્તાઓનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો વળી આજે ભાજપના ચૂંટાયેલ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારો પણ મેદાનમાં આવી ગયા. હિંમતનગરની કચ્છી સોસાયટીમાં લોકસભા બેઠકને લઈ ભાજપનો કાર્યક્રમ હતો, ત્યાં ભાજપના નેતાઓ પહોંચી ગયા. જો કે તેમને કાર્યક્રમમાં એન્ટ્રી જ આપવામાં આવી ન હતી, જેને લઈ ભાજપના નેતાઓ રોષે ભરાયા અને બાદમાં ભાજપના પ્રદેશ નેતા દુષ્યંત પંડ્યા સામે ભારે આક્રોશ વ્યક્ત કરી ઉમેદવાર બદલવાની માંગ કરી. જો ચોવીસ કલાકમાં ઉમેદવાર નહીં બદલાય તો મોટી સંખ્યામાં રાજીનામા પડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. એવા રાજકમલસિંહ પરમાર, સાબરકાંઠા.
વિરોધ અમારે એક જ છે કે શોભનાબેનને જે ટિકિટ આપી એ ખરેખર શોભનાબેન કોઈ જગ્યાએ અત્યાર સુધીમાં એક નાનામાં નાના સભ્ય પણ નથી અને શોભનાબેને અત્યાર સુધી ભાજપમાં મતદાન કર્યું જ નથી. અને મારો વિરોધ એક જ છે કે જો તમારે ટિકિટ જો આપવી હતી તો ઘણી બધી મહિલાઓ છે. આજે છેલ્લા પંદર વીસ વર્ષથી જે કૌશલ્યા કુંવરબા જે મહેનત કરતા હતા એમને ટિકિટ આપવી હતી ને, એમના પાછું રેખાબા ઝાલા છે એ પણ છે. અને જો એ પણ એમને નહોતું, ભીખાજી ઠાકોરને ટિકિટ આપી એમને નથી ગમતી, અરવલ્લીમાં આપી હતી તો ધવલસિંહ ઝાલાને આપી જ હતી ને, કેમ ના આપી? ઘણા બધા
અત્યારે કોના આગળ વિરોધ કર્યો આપે? અત્યારે કોના સામે વિરોધ કરો?
આપણે ભારતીય જનતા પાર્ટીના સામે શોભનાબેનને જે ટિકિટ આપી છે, પ્રભારી આવ્યા છે, એમને જાણ કરી છે બધી, એટલે આપણો વિરોધ છે.
કાલે કોંગ્રેસમાંથી આવ્યા એના સીધા એમપી બનાવો તમે. હવે તો હું જૂના કાર્યકરોનું શું કરવાનું છે? મજૂરી જ કરવાની છે બસ. અમારો આ વિરોધ છે. અમે પાર્ટી જોડે છીએ, રહીશું, પણ મૂળ કહેવાનું કે આ બાબતે અમારો સખ્ત વિરોધ છે.